ગુજરાતમાં લોકસભાની 25 બેઠકો માટે મતદાન ચાલી રહ્યું છે. અમે Banaskantha બેઠકના મતદાન કેન્દ્ર ઉપર ફરી રહ્યા છીએ. આ ભાભર શહેર છે. ભાભર શહેરની પ્રાથમિક શાળા નંબર 3ના મતદાન કેન્દ્ર ઉપર આપને દ્રશ્યની અંદર દર્શાવવાનો પ્રયાસ કરીશું. એ પ્રમાણે સવારથી જ મતદારોની લાંબી કતાર જોવા મળી રહી છે. ન માત્ર પુરુષો પરંતુ મહિલાઓ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે થઈ અને સવારથી લાઇનમાં જોવા મળી રહ્યા છે. ગરમીનો સમય છે અને આ ગરમી રાજકીય પક્ષો અને ઉમેદવારો માટે ચિંતાનો વિષય છે. એટલા માટે જ પ્રચાર શરૂ થયો ત્યારથી તમામ લોકો અપીલ કરી રહ્યા હતા કે બપોર પહેલાં સવારના સમયે વહેલામાં વહેલું બને તેટલું વધારે મતદાન કરવું અને પોતાનું મતદાન કરી દેવું. આ અપીલને જાણે કે ગ્રામીણ અને શહેરી વિસ્તારના લોકોએ ધ્યાનથી લીધી હોય, ગંભીરતાથી લીધી હોય અને માની હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ ભાભર શહેર છે, સેમી અર્બન શહેર જેને કહી શકાય. ન મોટું શહેર ન ગ્રામીણ વિસ્તાર, પરંતુ સેમી અર્બન વિસ્તાર છે. ત્યાંના મતદારો પણ અત્યારે મતદાનની પ્રક્રિયામાં જોડાયા છે અને લાંબી કતાર લગાવેલી જોવા મળી રહ્યા છે. આપને દ્રશ્યો અહીંથી દર્શાવવાનો પ્રયાસ કરીશું કે આ પ્રકારે મતદારોમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટેનો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. સૌથી મહત્વપૂર્ણ બાબત, Banaskantha લોકસભા વિસ્તાર, તેની અંદર આવતો ભાભર શહેર અને ભાભર શહેરની પ્રાથમિક શાળા નંબર 3 કે જ્યાં આ પ્રકારેની મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે અને મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એક તરફ ગ્રામીણ વિસ્તારના મતદાન કેન્દ્રોમાં લાંબી લાઈન જોવા મળી રહી છે, તો બીજી તરફ સેમી અર્બન વિસ્તાર છે ત્યાંના મતદારોમાં પણ સવાર સવારમાં મતદાન કરવાની જાગૃતતા જોવા મળી રહી છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Banaskantha.